પાકિસ્તાન પર ભારતીય સેના દ્વારા જે રીતના ઓપરેશન સિંદૂર છે તે કરવામાં આવ્યું અને જે રીતના સ્ટ્રાઇક કરવામાં આવી, ત્યાર પછી ખાસ કરીને વાતાવરણ છે તે આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીએ કે ભુજ ખાતેના દ્રશ્યો છે કે ત્યાં જે રીતના સમય છે તે આપવામાં આવ્યો છે, આઠથી લઈ અને સાડા આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ. જે રીતના આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે યુદ્ધ પહેલા જે પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે લોકોને કઈ રીતના અવગત કરવા અને ખાસ કરીને જ્યારે રાત્રિના સમયે કોઈ લડાકુ વિમાનો જ્યારે પસાર થતા હોય ત્યારે તેમને જો લાઇટ દેખાય તો તે હુમલો કરવાની શક્યતાઓ છે તે રહેતી હોય છે, એટલા માટે જ આ બ્લેકઆઉટ છે તે કરવામાં આવતું હોય છે. ઓગણીસો ને એકોતેરની અંદર ભુજ એરપોર્ટ છે કે તેના પર જે રીતના હવાઈ હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને તેનો રનવે છે તે ભુજનો તોડવામાં આવ્યો હતો. ખાસ કરીને ભુજ શહેર છે તે સેન્સિટિવ છે, કારણ કે અહીં જે બીએસએફથી લઈ અને જે તમામ જે સેનાઓના હેડક્વાર્ટર છે તે અહીં આવેલા છે અને ખાસ કરીને બીએસએફ હોય, ખાસ કરીને.